સુરત અઠવાલાઇન્સ ચોપાટી પાછળ તાપી નદીમાંથી પંચાવન વર્ષીય યુવકની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ મજૂરા ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમે લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપી હતી. હાલ પોલીસે આપઘાતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના અઠવા લાઇન્સ ચોપાટી પાછળ તાપી નદીના કિનારેથી એક યુવકની લાશ મળી આવી હતી. ઘટનાની જાણ મળતા જ મજૂરા ફાયર બ્રિગેડ અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતક યુવકની ઉંમર આશરે પંચાવન વર્ષની હોવાનું જાણવા મળ્યું છે. લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવી છે. પોલીસે આપઘાતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હાલમાં યુવકના મૃત્યુના કારણો અને ઘટનાની વિગતોની તપાસ ચાલી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
કંટ્રોલમાંથી કોલ આવ્યો કે તાપીમાં ચોપાટી પાછળ એક બોડી આવી છે, એને કાઢવા માટે અમારું મજૂરાનું ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું. જમાદારે લાઈફ બોય લઈને બોડીને બહાર કાઢી. આશરે ડેડ બોડીની ઉંમર પંચાવન કે એટલી હશે.